Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં ઉનાળાની આકરી ગરમીથી બચવા માટે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત આપવા માટે સેવા કાર્યક્રમનું આયોજન. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પોલીસ સ્ટેશનની પાછળ આવેલી કોલોની વિસ્તારમાં એક અનોખો સેવા કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ ઓફ સયાજીનગરી વડોદરાના આદરણીય પ્રમુખ હિતેશભાઈ માળીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળાની આકરી ગરમીથી બચવા માટે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત આપવા માટે આ સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના જૂના પતરાવાળા મકાનોને રેડ ઓક્સાઇડ અને સફેદ કલર લગાવવાનું સેવા કાર્ય કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ઉનાળાની ગરમીથી રાહત મળે અને તેમના મકાનો ઠંડા રહે. હાલમાં જે મકાનોને કલર કરવામાં આવ્યા છે અને જે મકાનોને કલર કરવાનું બાકી છે, આ સેવા કાર્યક્રમ એક અનોખો અને પ્રેરણાદાયી કાર્યક્રમ હતો. રોટરી ક્લબ ઓફ સયાજીનગરી વડોદરા આદરણીય પ્રમુખ હિતેશભાઈ માળી, ડોક્ટર અશ્વિન શાહ, સુભાનપુરા, વડોદરા દ્વારા કરવામાં આવેલું આ કાર્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે એક મોટી મદદ સાબિત થયું. આ કાર્યક્રમ સમાજમાં સેવા અને સહાયની ભાવનાને પ્રોત્સાહન આપવામાં આવ્યું. તેવામાં ભાદરવા ગામના પૂર્વ સરપંચ મહેન્દ્રસિંહ રણા તથા બીટુભાઈ તથા પધારેલ મહેમાનોના રોટરી ક્લબ ઓફ સયાજીનગરી વડોદરાના પ્રમુખ હિતેશભાઈ માળી અને ડોક્ટર અશ્વિની શાહ વડોદરા શાલ ઉઢાડીને સન્માનિત કરવામાં આવ્યા. ગામના આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Vipul Chauhan, Savli.
Rotary Club of Vadodara Sayajinagari તરફથી આજે અમે ભાદરવા ગામમાં આવ્યા છે અને હમણાં જે ગરમી વધી ગઈ છે એનાથી જે કાચા અને અમુક પાકા મકાનો છે, પણ એની છત જે છે એ પતરાની છે અને જે પ્રમાણે ગરમી વધી રહી છે, લૂ લાગવાના ઘણા બધા દુઃખદ પ્રસંગો લોકોના બની રહ્યા છે, તો એના પર કલર કામ કરવાનો એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે ચાલીસ મકાનો પર આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. અડધું કામ પૂરું થયું છે અને બાકીનું કામ પણ પૂરું થવા જઈ રહ્યું છે. અમને એવું લાગે છે કે આ અત્યારની ઘણી મોટી જરૂરિયાત છે, કારણ કે ગરમી દિવસે દિવસે વધતી જ જાય છે અને જ્યારે કોઈ પણ ઘરનો વ્યક્તિ તો કોઈ જગ્યાએ કામ કરવા જતો હોય, પણ એના ફેમિલી મેમ્બર ઘરે રહેતા હોય, એમના છોકરાઓ, એમની પત્ની, એમની મધર, એ લોકોને જે તકલીફ પડતી હોય ગરમીમાં, એને દૂર કરવાનો એક નાનો એક પ્રયાસ ચાલી રહ્યો છે અને ગામના આગેવાનો તરફથી પણ એમાં ઘણો સારો સહકાર મળી રહ્યો છે અને આ પ્રવૃત્તિને ઓર આગળ લઈ જવાની અમે કોશિશ કરવા માટે આજે અમે ભાદરવા ગામે આવ્યા છે.
સર, આપનું શુભ નામ?
હું રોટરી ક્લબ ઓફ બરોડા સયાજીનગરીનો પ્રેસિડેન્ટ હિતેશ માલી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.